રાજકોટ જિલ્લાના ધોરાજીના નગરપાલિકામાં ભાજપના વોર્ડ નંબર ચારના પાયલબેન અશ્વિનકુમાર ધોળકિયાની પ્રમુખ પદ તરીકે નિમણૂક કરવામાં આવી છે.
ધોરાજી નગરપાલિકામાં ભાજપનું શાસન આવ્યું હતું અને વોર્ડ નંબર નવના ભાજપના સંગીતાબેન બારોટની પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી હતી અને આ પ્રમુખ વિવાદમાં આવતા જ પ્રમુખ પદેથી રાજીનામું આપતા ધોરાજી નગરપાલિકામાં પ્રમુખ પદની ખાલી જગ્યા પડી હતી અને ઘણા દિવસો બાદ આજરોજ ધોરાજીના ટાઉન હોલ ખાતે પ્રાંત અધિકારી અને ધોરાજીના નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યો અને ભાજપ અગ્રણી અને આગેવાનો ઉપસ્થિતિમાં આજરોજ નવા પ્રમુખ તરીકે પાયલબેન અશ્વિનકુમાર ધોળકિયા વોર્ડ નંબર ચારનાની પ્રમુખ પદની જાહેરાત કરવામાં આવી હતી. આજથી પ્રમુખ પદનો કાર્યભાર સંભાળ્યો છે અને ભાજપ અગ્રણી અને આગેવાનો તથા વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી અને સાંસદ ધારાસભ્યોનો આભાર માન્યો હતો. અને નૈનાબેન ધોળકિયાએ વધુમાં જણાવ્યું કે પહેલા પાણીનો પ્રશ્ન હલ કરવામાં આવશે અને વિકાસના કામોને પ્રાધાન્ય આપવામાં આવશે. તો ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા પણ ઉપસ્થિત રહીને નવા પ્રમુખ પદના પાયલબેન અશ્વિનકુમાર ધોળકિયાને શુભેચ્છાઓ પાઠવી હતી અને આવનારા દિવસોમાં ધોરાજીને ઊંચાઈ પર લઈ જવામાં આવશે અને તમામ પ્રકારની ગ્રાન્ટો ધોરાજીમાં વધુ આવે તેવા પ્રયત્ન કરવામાં આવશે.
આજરોજ ધોરાજી નગરપાલિકાના પ્રમુખની વરણી હતી અને સર્વસંમતિથી એક જ અવાજે પાયલબેન ધોળકિયાના પ્રમુખ, પાયલબેન ધોળકિયાની નવા પ્રમુખ તરીકે વરણી થઈ છે. અને આ તકે ભારતીય જનતા પાર્ટીના ધોરાજી શહેર, ધોરાજીના બધા જ નગરસેવકો અને આખા વિસ્તારના તમામ કાર્યકર્તાઓ વતી હું પાયલબેનને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું. અને હું આશા રાખું છું કે પાયલબેનના નેતૃત્વમાં તમામે તમામ ચોવીસ ભારતીય જનતા પાર્ટીના નગરસેવકો એક સાથે ટીમથી કામ કરશે અને જે ધોરાજીને જે ઊંચાઈ ઉપર લઈ જવું છે આપણે, તે ધોરાજીને પુનઃ એનું જે ગૌરવ હતું, એક ધોરાજી એક વખતનું પેરિસ કહેવાતું, તો એ સ્થિતિ પાછી આવે અને એક સ્વચ્છ, સુંદર, સુવિધાયુક્ત અને નગરસેવકો, નગર નગરજનોને એક અલગ પ્રકારનો અનુભવ થાય કે તમામ પ્રકારના જે પાણીની સમસ્યાઓ છે કે જે કાંઈ અન્ય સમસ્યાઓ છે, એ સમસ્યાનું સંપૂર્ણ સો ટકા નિરાકરણ થાય અને સરકાર તરફથી પણ ખૂબ જ સહયોગ મળવાનો છે. વિશેષ ગ્રાન્ટ મળે એના માટે અમે પ્રયત્ન કરવાના છીએ અને આપણા આપણા વિસ્તારના લોકપ્રિય સાંસદ અને કેન્દ્રીય મંત્રી શ્રી માનનીય મનસુખભાઈ માંડવિયા સાહેબનો પણ પૂર્ણ સહયોગ છે અને આપણી પાસે અપેક્ષા હોય અથવા તો જે મળવાપાત્ર હોય એના કરતાં પણ વધારે કેન્દ્ર અને રાજ્ય સરકારમાંથી ગ્રાન્ટો લઈ આવશું અને અભૂતપૂર્વ વિકાસ આ નગરસેવકોની જે ટીમ છે ચોવીસે ચોવીસ સભ્યોની, એ ટીમના નેતૃત્વમાં ધોરાજીનો ખૂબ વિકાસ થવાનો છે.
આપણા ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, આપણા સાંસદ સભ્ય શ્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા સાહેબ, આપણા ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા સાહેબ, હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીનો આભાર માનું છું કે એમને મને પ્રમુખ તરીકેની જવાબદારી આપી. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌના પ્રયાસ થકી આવનારા દિવસોમાં ધોરાજી શહેર માટે કામો કરીશું.